ગીર સોમનાથના કોડીનાર શહેરમાં બે પોલીસ કર્મી પર હુમલો. હુમલા બાદ છ ની ધરપકડ, ચાર હજુ ફરાર. કોડીનાર શહેરના જંગલેશ્વર મંદિર નજીકના વિસ્તારમાં SOG પોલીસ પર રાતના સમયે હુમલો થયો છે. પોલીસના જણાવ્યા મુજબ SOG પોલીસને હથિયાર હોવાની બાતમી મળી હતી, જેના કારણે SOG પોલીસના ગોપાલસિંહ મોરી અને મેહુલસિંહ પરમાર સંજય ચૌહાણ નામના વ્યક્તિના ઘરે દરોડો પાડ્યો હતો. જ્યારે પોલીસે દરોડો પાડ્યો એ સમયે ત્યાં મહિલાઓ સહિત કુલ 10 લોકો હતા, જેમણે આ બંને પોલીસ કર્મી પર હુમલો કર્યો અને તેની કાચના ગ્લાસ તોડ્યા. આ બંને પોલીસને કોડીનારની રાણાવાલા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. અહેવાલ ભરતસિંહ જાદવ.
ગીર સોમનાથ SOGના બે પોલીસ કર્મચારી છે. એક હેડ કોન્સ્ટેબલ ગોપાલસિંહ દીપસિંહ મોરી અને બીજા મેહુલસિંહ પ્રતાપસિંહ પરમાર. આ બંને પોલીસ કર્મચારીઓને હકીકત મળી કે કોડીનાર ટાઉન વિસ્તારમાં જે જંગલેશ્વર મંદિરની બાજુમાં સંજયસિંહ ચૌહાણની વાડી છે, એ ત્યાં એની પાસે હથિયાર હોવાની હકીકત તેઓને મળી. જે અનુસંધાને એમણે પ્રાથમિક કાર્યવાહી કરી અને પંચો સાથે એ સ્થાનિક જગ્યાએ ગયા. તો એ વાડીએ પહોંચ્યા ત્યારે તે વખતે સંજયસિંહ, એના ભાઈ અને એના મિત્રો એ લોકો એક જમવાનો કાર્યક્રમ, એમની એક પાર્ટી ચાલી રહી હતી. એ દરમિયાન એમણે પોતે શા કારણે આવ્યા છે એ બાબતની એમણે તેમને હકીકત જણાવી અને પોતાના આવવાનો હેતુ પણ એમણે સ્પષ્ટ કર્યો. એટલે એ બાબતે સંજયસિંહ અને એના ભાઈને બધા ઉશ્કેરાઈ ગયા અને પોલીસ સાથે એમણે બોલાચાલી કરી અને અચાનક જ એમના પર હુમલો કર્યો. અને એ વખતે એમણે પોલીસ સાથે ઝપાઝપી કરી. એમણે લાકડી અને પાઇપ વડે માર્યા. એમાં મેહુલસિંહ છે એને માથાના પાછળના ભાગે પાઇપથી માર્યો, તેમજ લાકડીથી આડેધડ એ બંનેને માર્યા, તેમજ ઢીકાપાટુનો પણ માર માર્યો છે. અને ત્યાંથી તે લોકો નીકળ્યા એટલે ત્યાં અમુક મહિલા કર્મચારીઓ હતા, સોરી, મહિલાઓ હતી. એ મહિલાઓએ પણ એમની સાથે ઝપાઝપી કરી. એ દરમિયાન આ બંને પોલીસ કર્મચારીઓ ત્યાંથી નીકળી ગયેલ.
સર, હથિયાર માટે સર્ચ કર્યું હતું કે કેમ? હથિયાર મળ્યા છે કે કેમ એ?
હથિયાર હોવાની એમ પોલીસ કર્મચારીઓને બાતમી હતી. એ સર્ચ માટે, એ તપાસના કારણે તેઓ ત્યાં ગયેલ હતા અને એ ત્યાં ગયેલ હતા એ વખતે જ આ સંજયસિંહ અને એના ભાઈને એ લોકો ઉશ્કેરાઈ ગયા અને પોલીસ પર એમણે સીધો હુમલો કર્યો.
સર, કુલ કેટલા આરોપી છે?
આ જે બનાવ બન્યો એ બનાવમાં પોલીસે કુલ 10 આરોપી વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરી છે. એમાં 8 આરોપી વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરી છે, તેમજ 2 અજાણ્યા ઇસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. એમાં જે આરોપીઓ છે એ પૈકી કુલ 6 આરોપીઓને પોલીસે એરેસ્ટ કર્યા છે અને હજુ 4 ઇસમો પકડવાના બાકી છે.
સર, આ આરોપીઓમાં મહિલાઓ કેટલી છે?
આ જે 6 આરોપીઓની ધરપકડ કરી છે એમાં 4 મહિલાઓ છે અને 2 પુરુષ છે. આમાં જે 4 આરોપીઓ જે પકડવાના બાકી છે એમાં સંજય ચૌહાણ અને એનો ભાઈ ધીરુ તેમજ તેના 2 મિત્રો છે. અને જે 6 આરોપીઓ પકડવામાં આવે છે એમાં 3 એની બહેનો છે, એક એના ભાભી છે, તેમજ બીજા 2 એના મિત્રો છે.
સર, કઈ કઈ કલમો લાગી છે?
આ ગુનો કોડીનાર પોલીસ સ્ટેશનમાં આઈપીસી 307, 332, 353, 427, 143, 147, 148, 149, 135, 504, 506 મુજબનો ગુનો દાખલ કરવામાં આવે છે, જેની તપાસ હાલ કોડીનાર પીઆઈ ચલાવી રહ્યા છે.